આ વાત કરતા વાર લાગે પણ સમયને જતા વાર ન લાગે. શૂર્પણખાએ જઈને સમાચાર દીધા, તૈયાર થયું છે બધું. અને રાવણે પોતાના સગા મામા મારીચને મોકલ્યો છે, ગાળિયો બનાવ્યો છે. वैसे तो ये दोनों ही जानते थे कि हम दोनों के बीच में माया है, जैसे ये माया हट जाएगी परब्रह्म और उनके परम भक्त जो कि આસુરી વૃત્તિ છે, એટલે વેર ભાવથી જે ભગવાનને ભજી રહ્યા છે, એ વળી પાછું તેજ એમાં ભળી અને દ્વાર શાખાના રક્ષણ ઉપર આવીને વળી પાછા ઊભા રહેશે.
તબ મારીચ હૃદય અનુમાના, ના વહી વિરોધે નહીં કલ્યાણા.
મારીચને રાવણે આજ્ઞા કરી, મારીચ કે ના હું નહીં જઉં. સીધું ખડગ ખેંચ્યું, નહીં જવું એમ. અને એણે વિચાર કર્યો, આ દુષ્ટના હાથે મરવું, આદિ નારાયણ ભલે મારી નાખે, કલ્યાણ થશે કરીને ત્યાંથી નીકળ્યો છે. સુવર્ણ મૃગની અંદર પરિણમ્યો અને માયાનું બંધારણ, માયા સ્વરૂપિણી સીતાએ સુવર્ણ મૃગને પામવા ઈચ્છા પ્રગટ કરી રામજીની પાસે. રામજી એની પાછળ બાણ માર્યું છે, મર્યો. મરતા મરતા લક્ષ્મણ રક્ષા કરો, લક્ષ્મણ. સાક્ષાત શેષ ભગવાનને ન ઓળખે, પણ સીતાજીથી રહેવાયું નહીં.
લક્ષ્મણજી નીચું જોઈને ઊભા છે. લક્ષ્મણજી, શું કરો છો? તમને અવાજ જે મને સંભળાય છે એ નથી સંભળાતો? આની વધારે ચર્ચા નહીં કરીએ, કારણ કે અહીંયા મા સીતાજીએ લક્ષ્મણને ઘણા બધા ન કહેવાના શબ્દો કહ્યા છે.
મરમ બચન જબ સીતા બોલા, હરિ પ્રેરિત લક્ષ્મણ મન ડોલા.
પણ લક્ષ્મણજીથી પછી સહન થયું નહીં, અને આ તો અમતા એમના મેં ક્રોધમાં જ હોય. માં બસ, તીરથી રેખાનું સ્થાપન થયું છે, કૃપા કરીને આને ઓળંગતા નહીં. મારા અને તમારા દરેકના ઘરે, ઘરમાં, ઘરની બહાર આ મર્યાદા રૂપી રેખા હોય જ. ક્યારેક આપણે એને બોલવાથી, ક્યારેક સાંભળવાથી, ક્યારેક કરવાથી ઘણીવાર એ રેખાનું ઉલ્લંઘન કરી જઈએ છીએ. ન કરવા જેવી જે બાબત, અને એ તમે જ્યારે કરો છો ત્યારે એ રેખાનું ઉલ્લંઘન છે. લક્ષ્મણલાલજીએ સમજાવ્યા, માં હું મારા ભાઈને ઓળખું છું, એને કાંઈ ન થાય. આ બ્રહ્માંડમાં હજી કોઈ એવું તત્વ ઉત્પન્ન નથી થયું કે મારા ભાઈને લેશ માત્ર પણ રંજાડી શકે. કૃપા કરો, મારા ઉપર વિશ્વાસ રાખો. આ કોઈ અસુરનો અવાજ છે જે છળથી માયા કરી રહ્યો છે. લક્ષ્મણ, તમારા મનની અંદર શું ચાલી રહ્યું છે એની મને ખબર છે. આટલું કહેતા લીટીને પૂરી કરી અને લક્ષ્મણજીએ દિશા વાટ પકડી જ્યાંથી અવાજ આવતો હતો. બંને ભાઈઓ આ બાજુ મળ્યા છે. પ્રસંગ અને ઘટના આપણે સર્વે જાણીએ છીએ.